પણ એક આ ધરતી એક દોહો યાદ આવો આ દેશની દીકરીઓ જોઈએ દીકરીઓને ભણાવવાની ના નહીં એજ્યુકેશન ઇઝ ધ બેસ્ટ વેપાર શિક્ષણ છે એક મોટું હથિયાર છે ભણાવજો ભણાવવાની જરૂર છે પણ એની હાથે હાથે દીકરી આવે ઘરે એટલે હમા પલોઠી વાળી બેસી અને એને પોતાની પરંપરા અને સંસ્કાર પહેલા દેખાડજો છે શું કામ સમાજની અંદર અમુક દીકરીઓ દરબાર ભણીએ જ હોય અને ડિગ્રી ઉપર ડિગ્રી પાછી ના ઉપર ડિગ્રી ના ઉપર ડિગ્રી અને પછી છે છેલ્લે કે પપ્પા હું આપણા સમાજમાં મારા લાયક કોઈ છોકરો નહીં પછી આપણે કેવું પડે સિટી બા મારા બાપ ઓમ નજર કરે જે રાણો રાણા ની રીતે જ છે યાર હા અને તમે જોજો આ શોર્ટ્સ એવું બધું પહેરવાનું ચાલુ થઈ જાય પછી અને આપણે આ

કરગકુલ ભૂષણ રામ નું ગાંધે તણો મુહૂર્ત હતું આજ્ઞા પિતા પાળવા વિકટવનમાં જય માં જઈ સુખો વૈભવ તણા અને સીતા વસ્યા સહવાસ અમ દેશ આર્ય રમણી હજુ અમર છે ઇતિહાસમાં ભાઈ અમર છે ઇતિહાસમાં ભાઈ અમર છે ઇતિહાસમાં માં કહીએ કે વાઢો કુંવર ની જ હાથે સદા મુખડું હશે આ સગા વાત સુણતા રૂવાડા બેઠા થશે ઉલ્લાસમાં ની એ રમણી હજુ અમર છે ઇતિહાસમાં માં ભાઈ અમર છે ઇતિહાસમાં માં આવી મારી તમારી જનતા જાનકી સાહેબ જીવન જીવી દઈ ને એમાંથી પોત ટકા જીવન જીવીએ ને સાહેબ આજની દીકરી તોય ઘણું મહત્વનું છે સાહેબ જય માતાજી